સમગ્ર દેશમાં જ્યારે અજ્ઞાયશીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે બોટાદ ખાતે આવેલ સબ જેલમાં અગ્નહેસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી બોટાદ સબ જેલમાં જેલર જીએલ ગઢવીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગન સાથે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું સાંસ્કૃતિક કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જેલની અંદર જ રેલી સ્વરૂપે ભારત માતા કે જયના નારા સાથે કેદીઓની સાથે ધ્વજ ફરકાવી રેલી નીકાળવામાં આવી હતી અને આમ સૌ પ્રથમવાર બોટાદ સબ જેલમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી

જેલ તમામ ગુજરાત જેલોની અંદર આ ઉજવણી કરવામાં આવે છે આમ તો આખા હિન્દુસ્તાનમાં ઉજવણી કરવામાં આવે છે પણ અમારા વડા ડૉક્ટર કે એન રાવ સાહેબના માર્ગદર્શનથી અને અમારા ભાવનગર જિલ્લા જેલના અધિક્ષક ડીડી પ્રજાપતિ સાહેબના સહયોગથી આજે પહેલી વખત બોટાદ તાલુકા સભ જેલની અંદર સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી છે આ ઉજવણીની અંદર બંધીવાનોને અને સ્ટાફને સાથે રાખી અને એક રેલીનું તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીથી સમાજમાં એવો મેસેજ જાય કે બંધીવાનો જ્યારે સમાજમાં પુનઃસ્થાપન થાય એટલે ફરીવાર એ સમાજમાં જઈ પોતાને ઉંચ વિચાર પોતે કરેલી અભિવ્યક્તિઓ એ રજૂ કરી શકે જેલ એક સમાજનો ભાગ જ છે અહીંથી માણસ થોડોક પોતાનો પસ્તાવો કરી ફરીવાર સમાજમાં પુનઃસ્થાપન થાય એટલે પોતે નવા જોમ નવા વિચાર નવા વ્યક્તિત્વ સાથે સમાજમાં જાય એવો જ અમારા વડાનો તેમજ અમારી જેલ ડિપાર્ટમેન્ટનો ઉદ્દેશ છે આજે તમામ ગુજરાત જેલ વિભાગમાં આ એક સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને એ કાર્યક્રમ થકી સમાજમાં એક સરસ અને સાચો અને સચોટ મેસેજ જાય એવો અમારો બધાનો અભિગમ હોય છે